નખત્રાણા તાલુકા સરપંચ સંગઠન દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના ગામોમાં હાલમાં ગેસ એજન્સીઓ દ્વારા બાયોમેટ્રિક ફિંગર પ્રિન્ટ માટે લોકોને એજન્સીની ઓફિસે, તાલુકા મથક અથવા તો અન્ય ગામોમાં બોલાવાય છે, જે ગામોથી ત્રીસ કિલોમીટરથી વધુ દૂર છે. દરેક ઘરે ગેસ કનેક્શન છે. લોકોને આમ બોલાવાશે તો ખોટી ભીડ થશે, એકથી વધુ વખત જવું પડે છે. એજન્સીઓ દ્વારા ગેસ ધારક મહિલાઓને એકત્રીસ તારીખની ડેડલાઇન આપવામાં આવી છે, જે યોગ્ય નથી. તાલુકાના સંબંધિત અધિકારીઓને ખાસ વિનંતી છે કે ગામ લોકોને તાલુકા મથક બોલાવવા કરતા જે તે ગામમાં વ્યાજબી ભાવ રેશનિંગ દુકાને કેમ્પ યોજી શકાય, ત્યાં દર મહિને ગામ લોકો ફિંગરપ્રિન્ટ આપવા જતા હોય છે અથવા ગ્રામ પંચાયતમાં આ વ્યવસ્થા કરાવવામાં આવે તેવું સૂચન છે. આ બાબતે તાત્કાલિક સૂચના આપવામાં આવે તેવું પત્રમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.